નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. આમોદથી આમોદ નગરપાલિકામાં ચૌદમાં નાણાં પંચની ગ્રાન્ટનો ગેરવહીવટ થતા તપાસના આદેશ. આમોદ નગરપાલિકામાં બે હજાર પંદરથી બે હજાર વીસના પાંચ વર્ષના સમયગાળામાં ચૌદમાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી પાલિકા શાસકોએ સરકારની ગાઈડલાઈન મુજબના કામો કરવાને બદલે અન્ય કામોમાં કરોડો રૂપિયા વાપરી નાખતા આમોદ પાલિકાના જાગૃત સદસ્ય અને પૂર્વ કારોબારી અધ્યક્ષ બીજલ ભરવાડે વિજિલન્સીમાં ફરિયાદ કરી હતી. જેથી આમોદ પાલિકાના મુખ્ય અધિકારી પંકજ નાયકે પાલિકાના ચાર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ, સાત પૂર્વ પ્રમુખ, મુખ્ય અધિકારીઓ, તત્કાલીન શાસક અને વિપક્ષના સદસ્યો, કર્મચારીઓ સહિત મળીને પિસ્તાલીસથી વધુ લોકોને નોટિસ ફટકારી હતી. નોટિસમાં જણાવ્યા મુજબ નાણાં પંચની ગ્રાન્ટમાંથી સરકારની ગાઈડલાઈન મુજબ વિકાસના કામો કરવાને બદલે ગ્રાન્ટને અન્ય કામોમાં વાપરી નાખી હતી અને આમોદ નગરનો વિકાસ કહેવાતા જનપ્રતિનિધિ સહિતના અધિકારીઓ અને કર્મચારીઓની મિલીભગતથી અટકી ગયો હતો. આ ઉપરાંત સ્વભંડોળમાંથી લાઇટ બિલ, પગાર, ડીઝલ ખર્ચના નાણાં ખર્ચ કરવાને બદલે ચૌદમાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી ઉપયોગ કરાતા પાલિકાના શાસકો અને કર્મચારીઓએ મોટો ગેરવહીવટ કર્યો હતો. જેથી આમોદ પાલિકાના મુખ્ય અધિકારીની કાર્યવાહીથી પાલિકા તંત્રમાં દોડધામ મચી છે. બે હજાર પંદરથી બે હજાર વીસના સમયગાળા દરમિયાન પાલિકાને ચૌદમાં નાણાં પંચની અંદાજિત છ કરોડ સોળ લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, જેમાં અધિકારીઓ અને પદાધિકારીઓએ કર્મચારીઓએ આ ગ્રાન્ટને આડેધડ વાપરી નાખી ગેરવહીવટ કર્યો હતો. વર્ષ બે હજાર પંદરથી બે હજાર વીસ દરમિયાન પાલિકાના પ્રમુખો, મુખ્ય અધિકારીઓ, કર્મચારીઓ અને ચૂંટાયેલા સભ્યો સહિત પિસ્તાલીસથી વધુ લોકોને સાગમટે નોટિસ ફટકારવામાં આવતા ખળભળાટ મચી ગયો હતો. આ બાબતે આમોદ પાલિકામાં મુખ્ય અધિકારી પંકજ નાયકે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર પંદરથી બે હજાર વીસ સુધીમાં ચૌદમાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી સરકારની ગાઈડલાઈન બહાર જે ચીફ ઓફિસર, પદાધિકારીઓ અને કર્મચારીઓએ ખર્ચ કરેલ છે તેમને નોટિસ આપી સાત દિવસમાં ખુલાસો આપવા જણાવ્યું છે. Reporter Ravi Saiyed, Tahelka news, Amod.
હું પંકજ નાયક, ચીફ ઓફિસર શ્રી આમોદ નગરપાલિકા. આમોદ નગરપાલિકામાં બે વર્ષ બે હજાર પંદર સોળથી લગાવીને બે હજાર ઓગણીસ વીસમાં ચૌદમાં નાણાં પંચ અંતર્ગત આવેલ ગ્રાન્ટમાં ગાઈડલાઇન બહારના થયેલ ખર્ચ વિશે તપાસ થતાં ઉપરી અધિ ઉપરી અધિકારીશ્રીઓ તરફથી મને અધિકૃત કરતા મેં અગાઉ આમોદ નગરપાલિકામાં ફરજ બજાવી ચૂકેલ ચીફ ઓફિસરશ્રીઓ તેમજ કર્મચારીશ્રીઓ તેમજ અગાઉના પદાધિકારીશ્રીઓને ગાઈડલાઇન બહાર થયેલ ખર્ચ બાબતમાં ખુલાસો પૂછેલ છે અને તેઓને દિન સાતમાં પાંચ કરોડ ને નેવું લાખ સુધીનો જે ખર્ચ ગાઈડલાઇન બહારનો થયેલ છે તે બાબતમાં જવાબ રજૂ કરવા માટે જણાવેલ છે.